મળતી માહિતી અનુસાર તમિલનાડુથી ઓગણત્રીસ સિનિયર સિટીઝનો ભાવનગર નજીક આવેલા કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના દર્શને ખાનગી બસમાં આવ્યા હતા. આ શ્રદ્ધાળુઓ દર્શન કરી પરત ફરી રહ્યા હતા ત્યારે કોળિયાકથી એક કિલોમીટર દૂર આવેલા કોઝવે કે જેમાં ભારે વરસાદના પગલે નદીના પૂર આવતા કોઝવે ઉપરથી પાણી પસાર થતું હોય છતાં બસ ચાલકે તેમાંથી બસ કાઢવાનો પ્રયાસ કરતા કોઝવે પર થોડું અંતર કાપી બસ બંધ પડી જતા અને પાણીનો પ્રવાહ વધતા બસ ઘસડાઈને અડધી કોઝવે અને અડધી પાણીમાં ફસાઈ ગઈ હતી. બનાવની જાણ થતાં મોટી સંખ્યામાં આસપાસના લોકો ઘટના સ્થળ નજીક દોડી આવ્યા હતા. તો બીજી તરફ વહીવટીતંત્રને જાણ કરાતા જિલ્લા કલેક્ટર, કમિશનર, ધારાસભ્ય સહિતના અધિકારીઓ તેમજ રેસ્ક્યુની ટીમ પણ દોડી આવી હતી, જેમાં એક ટ્રકને પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે મોકલી બસના કાચ તોડી તમામ ફસાયેલા શ્રદ્ધાળુઓને બહાર કાઢવામાં સફળતા મળી હતી. પરંતુ ટ્રકનું એક વ્હીલ પુલ પરથી નીચે ઉતરી જતા તમામ મુસાફરો ફરી ટ્રકમાં ફસાઈ ગયા હતા, જેથી શ્રદ્ધાળુઓને સલામત બહાર કાઢવા એનડીઆરએફની એક ટુકડીને તાકીદે ત્યાં બોલાવી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પરંતુ પાણીના ભારે પ્રવાહના કારણે એનડીઆરએફની ટીમ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી. જો કે ઘટનાના આઠ કલાક બાદ પાણીનો પ્રવાહ ઓછો થતાં કોઝવેના બીજા તરફ અંતર ઓછું હોય, જેથી રેસ્ક્યુ ટીમ દ્વારા ચાર શ્રદ્ધાળુઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. તેમજ વધુ એક ટ્રકને મોકલી બાકીના ફસાયેલા પચીસ મળી કુલ ઓગણત્રીસ શ્રદ્ધાળુઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમ દ્વારા તમામ શ્રદ્ધાળુઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે શ્રદ્ધાળુઓની સ્થિતિ સામાન્ય જણાતા તમામને ભાવનગર ખાતે પાટીદાર સમાજની વાડીમાં આશ્રય તેમજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
સૌપ્રથમ તો રેસ્ક્યુ કામગીરીમાં તમિલનાડુના જે પ્રવાસીઓ દર્શને આવેલા કોળિયાક, એ રેસ્ક્યુ થયા પછી એમના ચહેરા ઉપર મોતની લડાઈ લડીને પાછા આવ્યા અને એના ચહેરાની ખુશી, મને એવું લાગે છે કે વહીવટીતંત્રને મારા જીવનની સૌથી સુખદ ખુશીમાંની એક ખુશી હતી. કેટલા બધા એમના ભયાનક સ્થિતિમાં કલાકો સુધી એ ત્યારે આપે પણ એમને બતાવ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ ખૂબ ચિંતા કરી, તંત્રના દોડાવ્યું, મને પણ ફોન કરીને કહ્યું કે આપ પણ જાઓ, સંકલન કરો, જે કરવું ઘટે કરો. એનડીઆરએફની ટીમ પણ મોકલી. આપ પણ જાણો છો કે એનડીઆરએફની ટીમ એ આગળ જ ન જઈ શકે કારણ કે પ્રવાહ ખૂબ હતો. ટ્રકમાં એમને શિફ્ટ તો કર્યા બસમાંથી, પણ એ ટ્રક પણ ફસાણો. ખૂબ મુશ્કેલીઓ અને કલાકોની જહેમત બાદ અન્ય એક ટ્રક, હું એમ કહીશ કે કેલ્ક્યુલેટિવ રિસ્ક એ અમે બધાએ સાથે મળીને લીધું અને ત્યાં એમાં શિફ્ટ કર્યા. હું કોર્પોરેશનના તંત્રને, કલેક્ટર શ્રી આર કે મહેતાને, કમિશનર શ્રી સુજીત કુમાર, ડીએસપી પણ અત્યારે ચાર વાગ્યા સુધી હર્ષદભાઈ આપણી સાથે છે. સ્થાનિક તંત્ર, સ્થાનિક સરપંચ અને સમગ્ર લોકોને, ગ્રામજનોને હું અભિનંદન આપવા માગું છું કે એમની હિંમત, એમની સંવેદના અને એમના કારણે ઓગણત્રીસ લોકોના જીવ આપણે બચાવી શક્યા છીએ.